Welcome to my channel. આજે આપણે બનાવીશું કારેલાનું શાક, જે જરા પણ કડવું નહીં લાગે તેવું. તો અહીંયા મેં કુકર લીધું છે, તેમાં ચારથી પાંચ પાવડા તેલ લઈ લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે એમાં આપણે રાઈ એડ કરી દઈશું. રાઈ ફૂટી જાય પછી આપણે એમાં જીરું એડ કરીશું અને જીરું એડ કર્યા પછી મેં અહીંયા કારેલા કાપી લીધા છે, જેમાંથી મેં બીજ વચ્ચેથી નીકાળી લીધો છે, તે કારેલા એડ કરી દઈએ. અને આ કારેલાને આપણે તેલમાં જ પચાસ ટકા જેવા બાફી લેવાના છે, શેકી લેવાના છે. આમાં આપણે અત્યારે મીઠું એડ કરીશું. મીઠું સિવાય કોઈ પણ વસ્તુ એડ નહીં કરીએ. બરાબર કારેલા શેકાઈ જાય પછી આપણે બધો મસાલો કરીશું. કરેલા આપણા ફ્રાય થઈ જાય ત્યાં સુધીમાં આપણે મસાલો બનાવી લઈએ. અહીંયા મેં સાતથી આઠ કળી લસણને લીધી છે, તેમાં મેં એક આદુનો ટુકડો અને સિંગદાણા નાખી અને આપણે આના કચરા કાટને વાટી લેવાના છે. આ રીતે આ રીતે આપણે વાટી લેવાના છે. તો આપણા મસાલો છે એ રેડી થઈ ગયો છે. હવે આપણે એને શાક ફ્રાય થાય છે તેમાં એડ કરી દઈશું. તો આ રીતે કારેલા ચડાવવાના છે તમારે, અને તમે જોઈ શકો છો એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો એમાં આપણે મસાલો એડ કરી દઈએ અને પછી ઉપરથી હળદર એડ કરી દઈએ. તો આપણે વચ્ચે વચ્ચે એને હલાવતા રહેવાનું છે. બધો મસાલો એકસાથે એડ નથી કરવાનો. મસાલો એડ કરતાં કરતાં આપણે વચ્ચે વચ્ચે એને ફેરવતા રહેવાનું છે. ત્યાર પછી મેં અહીંયા ચણાનો લોટ લીધો છે, જેને મેં પહેલાં જ તેલમાં શેકી લીધો છે. ઉપરથી મેં જીરું, ધાણા જીરું પાવડર લીધો છે. વચ્ચે આપણે એને ફેરવી લઈશું. લાલ મરચું પાવડર લાલ મરચું પાવડર લીધા પછી મેં અહીંયા ઉપરથી ગરમ મસાલો લીધો છે ચપટી, અને આમાં મેં અડધા લીંબુનો રસ લીધો છે. વચ્ચે હલાવી લઈશું. તો આ રીતે તમારે એને વચ્ચે વચ્ચે ફેરવતા રહેવાનું છે, એટલે આપણો મસાલો બધો તેલમાં શેકાતો જશે. અને મેં ઉપરથી ગોળ લીધો છે, તમે અહીંયા ખાંડ પણ લઈ શકો છો. મેં ગોળ લીધો છે, ગોળનો રસો સારો એવો થાય છે. અને આમાં આપણે જે પાણી એડ કરવાનું છે તે આપણે ગરમ પાણી એડ કરવાનું છે, ઠંડુ પાણી એડ નથી કરવાનું. તો ગરમ પાણી એડ કરી અને ફરીને આપણે એને મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી એમાં આપણે ધાણા લીલા એડ કરી દઈએ. આ રીતે ઉકળી જાય પછી આપણે એનું કુકર બંધ કરવા દેવાનું છે ઢાંકણ, અને ચારથી પાંચ વિસલ લઈ લેવાની છે. તો ત્યાર પછી જોઈ શકો છો કે આપણું શાક તૈયાર થઈ ગયું છે રેડી.
તમે પણ ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો આ રીતે.